વંથલીના સૌચંદ શેઠ હતા, બહુ સારા નીતિમત્તાવાળા, પણ કસોટી તો બધાની થવાની જ છે, એમ એની કસોટી થઈ. એના 100 વાણ બહુ ઝાઝો સામાન ભરેલા ગુમ થઈ ગયા. બહુ મોટી ખોટ ગઈ, દુખી દુખી થઈ ગયા. તેમ છતાં જે કંઈ ભરપાઈ કરવાનું હતું એ મીંડા ભરપાઈ કરવા, જેટલું હતું એટલું બધું મીંડ્યા આપવા, આપતા આપતા બધું ખાલી થઈ ગયું. કોઈ ધિરાણ આપવા તૈયાર નહોતા, કારણ કે ખોટ જાય ને પછી કોઈ ભાવ ન પૂછે. એ તો તમારે આમ બધું વ્યવસ્થિત હાલતું હોય ને તો બધા ચારે બાજુથી પૂછવા, જરૂર હોય તો કહેજો, કંઈ કામકાજ હોય તો કહેજો. ખબર પડે કે હવે અહીં રહ્યું નથી એટલે પછી તમે એની પાસે જાઓ ને તો એ કાડાવળો વયો જાહે. આ દુનિયાનો ક્રમ છે. એટલે કોઈ એક રૂપિયાનું ધિરાણ આપે નહીં, કોઈ ઉધાર માલ આપે નહીં, કોઈ બોલાવે નહીં. બહુ દુઃખી થયા, બહુ દુઃખી થયા. એક જણના 1 લાખ રૂપિયા લેણા હતા એ વખતે. થોડોક માથાભારે માણસ એ ઉઘરાણી આવ્યો, એને ખબર પડી કે કંઈ છે નહીં, ગમે એમ કંઈ મારે મારા રૂપિયા તો કઢાવવા છે. શેઠ, મારે મારા રૂપિયાની જરૂર છે, ઘરે પ્રસંગ આવે છે, મને ગમે એમ કરીને 3 દિવસમાં રૂપિયા આપો, હવે મારા રૂપિયા જોશે. શેઠે સારું, હું વ્યવસ્થા કરું છું. ઘણી જગ્યાએ કોશિશ કરી પણ એક રૂપિયો ન મળ્યો ક્યાંયથી. શેઠ વિચાર કરે છે કે શું કરું, દવા પી લઉં કે શું કરું? આબરૂદાર માણસને પોતાની જાન કરતા આબરૂ વિશેષ વાલી હોય છે. આખી તપાસ કરતા કરતા એક શેઠનું નામ મળ્યું ચોપડામાંથી, સોમચંદ શેઠ, અમદાવાદના, નીતિમત્તાવાળા છે, ઉદાર દિલના છે, એવો ખ્યાલ એમ. એટલે એમની ઉપર હુંડી લખી, આવેલ માણસને 1 લાખ રૂપિયા આપજો. પોતાનું નામ સરનામું બધું લખ્યું. એમાં એક શબ્દ લખ્યો તો શાહજોગ. હુંડી એમ પોતે લખતા હતા અને શાહજોગ શબ્દ ઉપર આંસુડા પડી ગયા. અરે શું થયું આ બધું, આ દશા મારી. વળી પાછી આંસુડા લૂછવા માટે થોડીક આમ રેતી બેતી ભેળી કરીને આમ ઉપર નાખી, એટલે એ બધું પછી પત્ર વ્યવસ્થિત બધું લખાઈ ગયેલું હતું એમને દેખાય એમ. પેલા માણસને 3 દિવસ પૂરા થયા એટલે ઉઘરાણી આવવાનું જ હતું. એ આવ્યો એટલે કહ્યું, લો આ તમને મેં હુંડી લખી આપી છે, તમે અમદાવાદ જઈને આ પૈસા લઈ આવો. પહેલાંથી ભલે ને અમદાવાદનો ધક્કો થાય પણ આપણા રૂપિયા તો મળી જાય. એ માણસ અમદાવાદ ગયો, પેલા શેઠને મળ્યો, આ હુંડી આપી લખેલી. શેઠે મુનિમને આપી કે જો જે આ શેઠનું ખાતું શું બોલે છે, એના પૈસા લેણા છે.
મુનિમે જોયું ચોપડામાં તેનું નામ જ નહોતું. મુનિમે કહ્યું શેઠને, આ સૌચંદ શેઠનું નામ જ નથી આમાં. એણે કહ્યું છે કે 1 લાખ રૂપિયા આપી દેજો મારા ખાતામાંથી, પણ એનું નામ જ નથી, કેમ આપવા? શેઠે કહ્યું લાવો જી ઊંડી મારી પાસે. એણે જોઈ, વાંચ્યું, એક બે વખત વાંચ્યું. એમાં ઓલો શાહજોગ શબ્દ હતો એ જોયો, એની પર આંસુડા પડેલા એ જોયા, એની પર રેતીના થોડાક રજકણ ચોંટ્યા હતા એ જોયા. ખ્યાલ આવી ગયો કે માણસ સાચો છે, મુશ્કેલીમાં મુકાણો છે, પોતાનું સરનામું નામ બધું લખ્યું છે, પૈસા આપવા છે. મુનિમને કહ્યું છે 1 લાખ રૂપિયા આપી દો ને. મુનિમ શું બોલે? પેલા માણસને 1 લાખ આપી દીધા, એ માણસ જતો રહ્યો. પછી મુનિમે શેઠને પૂછ્યું ક્યાં લખવાના, કોના ખાતે લખવાના? તો કે ખર્ચ ખાતે. શેઠનું નામ ન લખ્યું, લખી નાખો પેઢીનું ખર્ચ આવ્યું છે એટલું. સૌચંદ શેઠને ખબર પડી કે મારી ઊંડી પાસ થઈ ગઈ છે. જેમ નરસિંહ મહેતાની પાસ થઈ હતી ને એમ પાસ થઈ. હારું, ઠાકોરજી મારી લાજ રાખી. હે પ્રભુ, તું ખૂબ દયાળુ છો, મારું કામ તે કરી દીધું. જિંદગી પર્યંત મહેનત કરી, કાળી મજૂરી કરીને શેઠના પૈસા હું ભરપાઈ કરી દઈશ, આવો સંકલ્પ કર્યો. પણ જ્યાં સત્ય હોય છે ત્યાં ઠાકોરજીની કૃપા હોય છે. કાળી મજૂરી ન કરવી પડી, ગુમ થયેલા વાહન મળી ગયા, અઢળક રૂપિયા આવ્યા, કારણ કે ભાવ દોઢો થઈ ગયો હતો. ખૂબ રૂપિયા આવ્યા, ખૂબ રૂપિયા આવ્યા. રૂપિયા લઈને શેઠ ગયા અમદાવાદ. સોમચંદ શેઠને મળ્યા કહ્યું તમારા રૂપિયા આપવા આવ્યો છો. તો કે કયા રૂપિયા? તો કે તમે અહીંથી આપ્યા હતા ને, મેં ઊંડી લખી આપી હતી પેલા માણસને 1 લાખ રૂપિયા. તો કે નહીં નહીં, અમે કોઈને આપ્યા નથી ને અમારા રૂપિયા તમારી પાસે લેણા છે નહીં. સૌચંદ શેઠ કહે છે કે નહીં, મારે તમને રૂપિયા આપવા છે. સોમચંદ શેઠ કહે છે કે મારે રૂપિયા જોતા નથી. આ આપવાનો આગ્રહ કરે, પેલા લેવા ના પાડે. આખીર ઝઘડો ગયો ધર્મગુરુ પાસે. ધર્મગુરુને કહ્યું કે અમે શું કરીએ, આ શેઠ રૂપિયા લેવા ના પાડે છે. શેઠ કે હું કેમ કરીને લઉં, એનું ખાતું કઈ બોલતું નથી, મેં એને રૂપિયા આપ્યા નથી, મારાથી કેમ લેવાય, એક રૂપિયો ખોટો થોડો લેવાય. ઘણી ચર્ચાને અંતે ધર્મગુરુએ એવો નિર્ણય આપ્યો કે તમે એક કામ કરો, શેત્રુંજા ડુંગર ઉપર એક મોટું મંદિર બંધાવી આપો. અને એ બે શેઠે મંદિર બંધાવી દીધું, વિશાળ મંદિર. એમાં નામ લખ્યું સોમ સવાની ટૂંક, સોમચંદ અને સૌચંદ શેઠની ટૂંક, એટલે સોમ સવાની ટૂંક. અને એ વિશાળ મંદિર આજે ઊભું છે. સત્યને માર્ગે કસોટી ખૂબ થશે. જો કસોટી ન થાય તેને સત્ય કહેવાય જ નહીં. હીરાની જ કસોટી થાય.